વડનગર સરકારી તાલુકા પુસ્તકાલય ખાતે વિશ્વ પુસ્તક દિવસની ઉજવણી કરવામાં આવી. વિશ્વ પુસ્તક દિવસ 2025 સરકારી તાલુકા પુસ્તકાલય, વડનગર, જિલ્લો મહેસાણા ખાતે 23 એપ્રિલ 2025ના રોજ વિશ્વ પુસ્તક અને કોપીરાઇટ દિવસની ઉજવણી નિમિત્તે યોજાયેલ પુસ્તક પ્રદર્શન વાચકોના સથવારે દીપ પ્રાગટ્ય કરી પુસ્તક પ્રદર્શન વડનગર અને તાલુકાની વાંચન પ્રેમી પ્રજાજનો અને વિદ્યાર્થીઓ સારું ખુલ્લું મૂકવામાં આવ્યું. ત્યારે મદદનીશ ગ્રંથપાલ સંજય સોલંકી માર્ગદર્શન થકી ગ્રંથાલયના સેવક હિરેન પરમારે વિશ્વ પુસ્તક કોપીરાઇટ દિવસ અંગેનું મહત્વ વિશે ઉપસ્થિત વાચકોને જાણકારી આપી હતી અને તેમાં પુસ્તક વાંચનથી જીવન જીવવાનો રસ્તો મળે છે, પુસ્તકોથી સદવિચાર આવે. આમ જોવા જઈએ તો પુસ્તક હર હંમેશા મિત્ર તરીકે કામ કરે છે, તેથી દરેક પુસ્તક વાંચે તો જીવન સાર્થક બની જાય તેવી. અને કોઈ માણસ જો આપઘાત કરવા જાય અને જતાં જતાં જો પુસ્તક હાથમાં આવી જાય તો તે પુસ્તકના વાંચનથી આપઘાત તથા જીવનમાં સંઘર્ષથી તે પોતાની મંજિલ પણ પાર કરી શકે છે. એટલે કહેવામાં આવે છે કે વિશ્વ પુસ્તક દિવસ નિમિત્તે લોકો સુધી સંદેશો પહોંચે તેવી સરકારી તાલુકા પુસ્તકાલયમાં વિશ્વ પુસ્તક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. મદદનીશ ગ્રંથપાલ સંજય સોલંકી અને સ્ટાફ મિત્રો તેમજ વાચકોએ ઉત્સાહભેર ભાગ લઈ ગ્રંથ પ્રદર્શન નિહાળી વિશ્વ પુસ્તક અને કોપીરાઇટ દિવસની એકબીજાને શુભેચ્છાઓ પાઠવી હતી. રિપોર્ટર જીગર પટેલ સાથે નાગજી ઠાકોર, વડનગર.